જય માતાજી, જય શ્રી કૃષ્ણ બોલજો બા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે સૂજી નાખવાની.
આ શું?
આ ઘી છે,
ઘી.
ઘી નાખવાનું.
કેટલું નાખવાનું?
એના પ્રમાણે નાખવાનું થોડું.
તો જો આવી રીતના શેકવાનો શીરો. શીરો નહીં, સોજી ને હજુ શીરો તો હવે બનશે.
સૂજી.
આજ પારુબાનો ફેમસ શીરો આવ્યો.
લાય લાય બી.
પેલા બરાબર સોજી શેકી નાખવાની. હા,
લાય.
તો આ પાણી પણ મૂકી દીધું છે અને આ શીરો પણ સોજી શેકાય છે અને પારુબા આવી જશે પાછા. સ્મેલ આવે આમાં? શીરાની શાક ના થાય ને?
શીરાનું શાક ના થાય ને તમારી વાત ના થાય. શીરાનું શાક ના, પેલું શીરાનો વાત ના થાય ને શીરાનું શાક ના થાય.
અરે
ચલો ચલો, રમણ ભમણ બોલવાનું છે, શીરો થાય છે. હા, મોદા માણસ ને ખવડાવવાનું છે.
આરા માણસને શીરો ખવડાવવાનો છે ત્યાં હું ત્યાં થઈ ગયું ને, પાણી ગરમ થઈ ગયું છે,
થઈ જાય.
શીરો પણ થઈ ગયો છે.
ચમનું હતો હો,
હા, બહુ ના કરે પછી બળી જશે.
પણ થોડુંક ના બળે, લાલ થઈ ગયું ને થોડું.
તો આ પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે અહીંયા આગળ આપણે પાણી નાખીએ પારુબેન, એટલે છમ્મ દઈને બોલશે. મને લાગે બી કેવું. હા, ગળ્યું બનાવવાનું. ગળ્યું ક્યાં બનાવવાનું? લો, સારું બગ પટ કાઢે. આમાં મોરસ નો બનાવવાનો શીરો. આમ તો ગોળ નો મજા આવે ખાવાની, પણ ગોળ હતો નહીં એટલે આપણે ખાંડ નો બનાવીએ છીએ. અત્યારે લેવા કોણ જાય હાલ બધી?
આવી રીતે પાણી નાખવાનું, પછી આ ખોડ નાખવાની, આવી રીતે બનાવવાનું.
પોણી ના બળે ત્યાં સુધી હલાવવાનું આવે. આને મિક્સ કરતું જ રહેવાનું. પોણી ના બળે તો આ ખૂણેથી પેલા ખૂણે નહીં.
ગસબે લાલિયા થઈ ગયા, ગસબે લાલિયા,
જો બાર બેન
ગસબે લાલિયા. ચલો મોદા મોડાના ગસબે લાલિયા અમારા જમાઈને ખવડાવીએ, તાજા થાય.
જમાઈ માટે સ્પેશિયલ. હસા રે ઊંઘ્યા ઊંઘ્યા પા સાવ હારું હારું ખાવા માટે આવે ને.
તાવ તો હારું હારું ખવડાવો તો તાવ હટે જ નહીં, પણ હારું બહુ નહીં ખવડાવવાનું, માપનું ખવડાવવાનું.
તો જો મિત્રો, આપણે શીરો રેડી થઈ ગયો છે અને હવે પારુબા ઉતાર લેશે. જો આવું બને. લાવ ડીશ લાવ.
હું જઉં હે.
ચલો મિત્રો, જો આપણે પેલો શીરો કાઢી દઈશું ફટાફટ ઓન કરી.
આ મું લઈને આવી ખાવા જો, હું લઈને આવી ખાવા જો.
આવી ગયા છે રોટલા ખાવા માટે. ચાલો તમે બધા પણ શીરો ખાવા. તો આ વિડીયો અમારો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવો વિડીયો આવે તમારા સુધી પહેલો પહોંચી જાય. તો આવા ને આવા જ વિડીયો અમે લઈને આવતા રહીશું. નવી નવી રેસીપીના, ઘરનું રૂટીન અમારું જોવા મળશે તમને, ફેમિલી બ્લોગ સારા સારા આવશે. તો વિડીયોને, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો અમે જમવા જમવા એક નાસ્તા જેવું કહેવાય, તો નાસ્તો કરવા બેસી જાય. તો ચાલો પછી હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.